હે માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સુથારીને દ્વાર. હે ઓલી સુથારીની નાર, તું તો સૂતી હોય તો જાગ. એ સોનલબેન, તમારે નોરતા આવી ગયા લાગે. આ કબૂતર એક તો કવરાવે હાવ, સરકી સરકીને વયા જાય. આવો, આવી ગયા નોરતા. એ સોનલબેન, અમે આજે જ જઈએ છીએ શોપિંગ કરવા, તમારે આવું છે? હું ને રેશમા ભાભી જઈએ છીએ. જોજી, નક્કી કરી લીધું ને પછી મને કીધું કેવું છે બે. હા, તે આવું જ હોય ને, એલા વેલું ના કહેવાય. પણ હજી 10 મિનિટ પછી નીકળવાના છે, તા સોનલબેન તમે તૈયાર થઈ જાઓ. એ હા હા, પછી ગરબો લેવા જવાનો છે ને સોનલબેન તમારે, કે પોરનો છે? આના પોરનો જ પધરાવ દીધો તો પોર ને પોર, ઓણ પાછો નવો. હા, મારે એમ જ છે, મારે લેવો છે. સારું હાલો, તૈયાર થઈ જાઓ. એ હા હા. એ રમતો આયો ભમતો આયો, ગરબો માનો ઘૂમતો આયો. એ દૂધે તે ભરી તલાવડી ને મોતીડે બાંધી પાડ રે, કે જીલણ ઝીલવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા. સોનલબેન પણ સાવ નવરાત્રી આવી નથી કે garba ચાલુ નથી થયા, ગમે એ કામ કરતા કરતા ગીતડા જ ગાતા હોય. સારું કરીને વાધુકી બધું સાંભળું છું હું. એક લાલ દરવાજે તંબુ તાણિયા રે લોડ. સંજયને ફોન કર દો, વળી વળકાટ પડશે, ક્યાં વઈ ગઈ ને શું કરે ને કેટલાક રૂપિયા લઈ આવીને. લાય પેલા ફોન કરીને કહી દઉં. એ હાલો, શું કરો સંજય?
રાહડા લઉં.
એ હાસન રાસ લ્યો, એકલા એકલા બરકે નહીં.
બરકે વાળી ઓફિસે કામ કરતો હો કે રાહડા લેતો હો, હું તો એમને એમ કહું છું. બોલ ને, શું કરવા ફોન કર્યો બોલ.
એમ કહું કે ભાઈ ટિફિન ખાધું તમે? જોયું જ શેનું શાક છે અસલ, તમાર ફેવરિટ છે, ખાધું ને?
હા, કેળાનું શાક ખાધું ને, પણ તેલ બહુ નીકળ્યું હોય એમાંથી. બાકી લોટવાળા મરચાં સંભારો હાઈ ક્લાસ હતો.
હા, ઈ તો તેલ તો નીકળે સંજય. હું એમ કહેતી હતી કે હું કે બાકી કામનું કાંઈ નથી ને?
ના ના, આજ તો હાવ શાંતિ, નકર કાલ તો કામનું માથું ફરી ગયું હતું. આજ તો આમ સરસ મૂડ છે.
હાય, હવે પૂછું.
હું પૂછવું?
એ હું એમ કહેતી હતી કે આ રેશમા ભાભી ને જલપા ભાભી ને ઈ છે ને બધી બાયું સણિયા સોરી ને એવું લેવા જાય, ઓલા નોરતામાં પહેરવાના ના હોય ઓલા સેટ ને ડોકિયાનું હોય, શું કહેવાય ઓલું ઓર્નામેન્ટ્સ એવું કંઈક લેવા જાય છે, તો હું જાવ ને ભેગી સંજય? હે, તમને કહું જાવ ને.
હા, હવે લાઈનમાં આવી. અટાણું મીઠી મીઠી કેમ થાય હવે ખબર પડી.
ના હવે જાવ ને, હું તો મીઠી જ છું, તમને નથી ખબર. હું તમે
હા, મીઠી તો છે, પણ કઈ મીઠીમાંથી ખાટી ખારી ને કડવી થઈ જાય ને કઈ નક્કી ના હોય.
ઈ કાંઈ નહીં, તડકે મૂકો નહીં બધું. એમ નહીં, હું જાઉં ને, હે, તમને કહું ખરીદી કરવાની ભેગી જાવ ને, જવા દેજો હો ને. મેં ઠેલી બેલીને પૈસા ને બધું તૈયાર કરી લીધું.
બધી તૈયારી થઈ ગઈ હોય, છેલ્લે ખાલી ખોટે ખોટું પૂછવા ફોન કરે કે જાવ ને.
જા ને બાપા, જાવ.
પૂછવું તો પડે ને પતિદેવને. હા, તે હારું, હાલો, thank you.
એ આમ જો, હાંભર, મારા હાટું કુર્તો છે ને, હોય તો લેતી આવજે.
ઈ કાંઈ હું કાંઈ નવરી નથી. હવ હવનું હવ લઈ આવે. તમને પછી લઈ આવ્યા પછી એમ કે કલર ના ગમે, ડિઝાઇન ના ગમે, ડિઝાઇન ગમે તો બગલમાં ટૂંકો થાય ને ઈ મારે કઈ નથી કરવું. રાસલિયો સિરાઈ જાય તો ક્યાં જાવ? એટલે તમે જાઓ, તમારી રીતે લેતા આવજો, બરાબર ને? હું જાઉં છું રેવા. હારું હારું. કે જીલણ ઝીલવા ગયા તા, હે હાલો, કે ગરબે ઘુમવા ગયા તા, હે હાલો શોપિંગ કરવા. પેટલપુરમાં પાવો વાગ્યો ને માલો છૂટો સોનીલો જાગ્યો જવાની લાલ કમરિયા રે લાલ કમરિયા, છગડા તારા એ છબીલા તારા રંગ બેરે જોઈ. ઈ કલ્યાણી નથી, એક તો તને ગાતા ના આવડતું હોય ને ચકી તો ગાતી ની કોઈ દી કહી દઉં. તું શું કરે ચિંટુ? તી સકે હાસી વાત છે, ઈ કડી આની નથી. મન પડે ઈ કડી સોટાડ દે એમ ના હાલે ને. આ બે શું કરો છો દાંડિયા લઈ? એ સોનલ આંટી, અમારી સ્કૂલમાં હે ને એકમ નવરાત્રી આવે હે ને, તો અમને બધાને હે ને અલગ અલગ step શીખીને જવાનું કીધા હે. તો એમાં માલો ને ચકીનો હે ને આમ ભેગો વાલો આવ્યો હે, તો મને તો ઈ step બધા આવડે હે, પણ ચકીને હું શીખવાલું હું. ઓહો, તને બધા step આવડે? હા, દોડિયો આવડે, સ્લીક step લીવલ્સ આવડે ને લંગલો આવડે. લંગડો નહીં, રંગલો કહેવાય. તમારી ગાડી કેમ નહીં ઉપડી પર્સ બસ ટીંગાડીને? કાંઈ નહીં, તાર મમ્મીની વાઈટ જોઉં છું. તાર મમ્મી છે હાવ ધીરી ઢોલ. કયું ની મન કહે કે 10 મિનિટમાં આવવાનું છે, પોતે તો હજી તૈયાર નથી થઈને પૂગ્યા, હું જ પૂગી ગઈ. કયું નહીં, ચણિયા ચોરી લેવા જાવીશ અમારે. સંજય કાકાનો કુલટો લેતા આવજો. તાર સંજય કાકાને માપ ના જડે. પછી ઓલો વખતે હું લઈ આવી હતી ને, તો એને ટૂંકો છે, સીરી નાખ્યો બગલ વૈસારે, માણા વૈસારે આપને ભૂંડા લગાડે, એટલે આ ફેડા ઈ લઈ આવે. એ સોનલબેન, આવી ગયા તમે? આપણે ટાઈમ ટુ ટાઈમ જ હોય, તમે 10 મિનિટની કલાક કરી. એ મારે છે ને પછી મારા બેનનો ફોન આવી ગયો, તો પછી હું એમાં વાત કરવામાં મારે મોડું થઈ ગયું. સોનલબેન, રેશમા ભાભી આવે જ છે. હા તે હાલો. જો મેં આ પર્સ લીધું નવું, એ માર્કેટ ભરાય છે ને પાછળ, ત્યાંથી ચકોમોકો માર્કેટમાં. કેવું સરસનું આવે સોનલબેન, 200 200 ના 200 200 ના જી જોતા હોય ને. હા, અસલ છે. તમે તો જ્યાં જાઓ ત્યાં કંઈક કંઈક હારા જ રાખો કા. મને બહુ શોખ સોનલબેન પર્સનો તો. હાલો, બે લેસન કરી લ્યો. ચિંટુ, અરે ચકી, તાર ઘર જા ને તું લેસન કર લે. હાલ, બહુ શીખી લીધા દાંડિયા. મારે તાર ભેગું આવું મમ્મી. કાંઈ ભેગું ભેગું આવવાનું છે નહીં, પછી ટાટિયા દુખે તો વળી એમ કે તેડ, હું કઈ નવરી નથી. ઘરે રહ્યો ને લેસન કરો. હાલું લ્યો, મારા હાટું કંઈક લેતી આવજે, કહી દઉં છું. હા, લેતી આવીશ તારો કુર્તો. ચશ્મા લેજે અસલના મારા હાટું. હા બાપા. સારું હાલ ચિંટુ, હું જાઉં છું. એ હા, હલકી પ્રેક્ટિસ કરજે, મને ન્યા ભૂંડી ના લગાડતી. એ તારું ઘર ચિંટુ. <laughs> વેતકના વાંદરા છે હજી જોતા નિશાળમાં ભણે. એવડે એક થી કે અમારે કપલમાં રાસ લેવાનું છે, બોલો. હા, ઈ પ્રી નવરાત્રી છે ને, welcome Navratri, તેમાં છે ડાન્સ કરવાનો. તી ગમે એની બે બેન જોડી થવાની હતી, તો ચકી ન થાવતું ને કે મારે ચિંટુની જોડી થાવી છે. અમારે ચિંટુને તો શોખ રહ્યો ને બહુ. તમારે ચિંટુ તો હોમાં હોહરવો છે તી. હા, રેશમા ભાભી કઈ આવશે હવે? હા, એવા રેશમા ભાભી, વાવ, કેટલા મસ્ત લાગો છો.
Thank you. Hi ladies, sorry મારે લેટ થઈ ગયું થોડુંક. આ પર્સ ગોતતી હતી, મળતો નહોતો ને ક્યાર નહોતો.
આ કાબર છે તારું પર્સ?
આ લેધરનું ક્લાસી પર્સ છે સોનલ ભાભી. આ પર્સ છે ને મારા કઝિન ભાઈ છે ને એને મને મોકલ્યું હતું. એ યુએસએ છે, ત્યાંથી મને મોકલ્યું હતું. 6000નું પર્સ છે.
અરે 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 અરે, 6000નું પર્સ ને અંદર નાખવા 500 રૂપિયા. આવું પર્સ તો અમારે છે ને ભાયાવદરની ગુજરીમાં, ભાણવડની ગુજરીમાં, જામજોધપુરની ગુજરીમાં, માણાવદરની ગુજરીમાં, રાજકોટની ગુજરીમાં, ખંભાળિયાની ગુજરીમાં બધે જડે અમારે એમણી કોઈ. ઈ કેટલાનું ખબર? પસા પસા રૂપિયાનું.
કંપનીનું હોય થોડું બ્રાન્ડેડ એટલે મોંઘું હોય સોનલ ભાભી.
બ્રાન્ડેડ ફાન્ડેડ આપણે કાંઈ જોઈએ નહીં. આપણે જે ઉઠાવ આવે એટલે અસલનું લઈ લઈએ, મહિનો દી ફેરવીએ ને એક ખૂણામાં નાખ દઈએ. 50 રૂપિયામાં શું હોય, વળી બીજું લઈએ 50 રૂપિયાનું. આપણે તો એને હાલે હો.
હાલો ચાલો, લેટ થઈ જશે.
હા, હાલો હાલો. તમારા ઉપરનું ટોપ સરસ છે રેશમા ભાભી.
હા, આ પણ કંપનીનું જ છે, 700 રૂપિયાનું છે આ.
અરે, 700 રૂપિયા? આ તો અમારા ગામનો કનુ દરજી 250 રૂપિયામાં સીવીને ઘા કરી દે. હાલો જઈએ. એ આવી નવ નવરાત્રી રે તડાકા લ્યો, એમાં ગરબે ઘૂમે નર નારી રે તડાકા લ્યો.
વાવ
રેશમા ભાભી, સરસ છે નહીં બધી ચણિયા ચોળી? વાહ, ટના ટન એકથી એક સળિયાતી હો, બાકી ભાવે સળિયાતા હશે.
ના ના, આ માર્કેટમાં એટલા ભાવ નથી સોનલ ભાભી. 1500, 1400, 2000, 2500, 3000, એમાં તો મસ્ત મસ્ત ચણિયાચોળી મળી જશે.
તોય 1500 મને તો બહુ લાગે હો.
નહીં નહીં, આખી પેર મળી જાય, દુપટ્ટો, ચોલી ને બ્લાઉઝ 1500માં તો સારું જ કહેવાય સોનલ ભાભી.
હા, એ વાત તો સાચી, પણ આપણે બાયણે નથી શેરી નીકળતા ખૂણે, હે એ ન્યા અસલ કહેવાય ટેમ્પાવાળા ઊભા તા લઈને 500 500 સણિયા ને 250 ને 300 ના 400 ના બ્લાઉઝ ને હું પૂઈ તા થઈ રહ્યા કધડીના.
કઈ નહીં, અહીંયા બી સસ્તું મળી જાય છે સોનલ ભાભી. ખાલી ચણિયા જોતા હોય ને તો 600માં 700માં અહીંયા બી મળી જાય છે.
તો સારું લ્યો.
હાલો બેન, હાલો બેન, નાખી દેવાનો ભાવ છે. 1000 1200ની જોડી, 1000 1200ની જોડી. થોડીક હાઈમાં જોતી હોય તો 1500ની જોડી. અજરક વાળા 2000, 1700. હાલો બેન, હાલો બેન.
જો બોલે જ છે સોનલ ભાભી, હાલો હાલો.
મને પાછી આટલી ભરસક ના ગમે, મને થોડીક છે ને માપ ના ઓલા કચ્છી પેચ હોય ને એ હોય ને તો હાલે, પછી આટલી ભરસક બાપ વજન ના ઉપડે. આગળ જાય ઓલ દુકાનમાં. વાહ, કેવી અસલની સણિયા સોરી છે.
આવો બેન, આવો. તમે શું બતાવું? કચ્છી પેચ, લખનવી, સિમ્પલ ચોલી કે પછી?
ઉભા રહ્યો ભાઈ, જરીક જોવા તો દ્યો.
જોઈ લ્યો, અઢળક વેરાયટી છે આપણી પાસે. ભાવની ઉપાધિ કરતા નહીં, ભાવ થઈ જાય તમે તમારે.
એ હા.
વાવ, આ પેલું સ્ટેચ્યુ છે તમારી બાજુમાં, એ ચોલીનું શું છે?
એ ચોલીના 2200 છે, પણ ભાવ થઈ જાય. તમે તમારે હજી પસંદ કરો.
2200 થી હેઠે ઢળીને 1200 લઈ આવવાનું છે. હા સનબેન, આ લોકો ભાવ વધારે જ કે. એ મને ઓલું કાળા કલરનું દેખાય લેરિયા વાળું, આમ વૈસમાં આમ કચ્છીનો પેચ છે, ચોર્યું સામે. ઈ બ્લાઉઝ નું શું છે?
એ બ્લાઉઝના બેન 700 રૂપિયા.
અરે, ખાલી આવા ટૂંકા ટંગડી જેવા બ્લાઉઝ ના 700 રૂપિયા?
600 દઈ દેજો બસ.
ના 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 ના, 600 નહીં.
650 દઈ દો.
અરે બાપા, મારા ઘરવાળો ઘરમાં ના કરવા દે મને.
અને સરખું કે મારે પેલા સ્ટેચ્યુ વાળી ચોલી જોઈ છે.
હાલો બેન, ઈ તમે છેલ્લા હે ને 1800 કહું છું, હવે ના ઘટાડતા બસ.
1500માં દઈ દઉં છું, બરાબર? રાઉન્ડ ફિગર, ના તમારું ના મારું.
બહુ કરી બેન, 1550 બસ.
ફટ માની ગયો, જો તો ખરી કેવો ઉતરે, ઘાયે ઘા કરતો ભાવ ઉતારે, જો તો ખરી. હા, એમ જ હોય સોનલબેન અહીંયા. મને ઉપર છે ને કાળા કલરનો ચણિયો દેખાય છે ને એની બાજુમાં બ્લાઉઝ છે, એનું શું છે?
કી બેન, ઓલો પોપટી સુંદરી વાળો કે?
ના ના, ઈ નહીં, આમ ઉપર લાઈટ પાસે ટીંગાય છે ને બ્લેક કલરનો ચણિયો, એનું કહું છું.
ઓય હા, ઓલો ચણિયો છે 700 રૂપિયાનો ને 400 રૂપિયાનું બ્લાઉઝ છે, પણ 1000માં દઈ દેજો, બરાબર?
ઓહો, 1000 રૂપિયા?
હા બેન, એનું તો વર્ક ને વજન ને બધું છે, એટલે એમાં તો 1000થી હેઠે હું જવાનો જ નથી.
બ્લાઉઝનું ક્યાં અટકું?
કીધા જ ખરી બેન, 600 રૂપિયા.
ના રે ના, માર કાંઈ નથી લેવું, હું તો આ જાવ તો શું મોટો ઉપાડે, બોલાવે થારી વાત છે દુકાન વાળો.
તમે કયો હરખું કયો, કેટલામાં જોઈએ તમારે બેન?
તમે 600 રૂપિયા ભાવ કીધા, મારે શું બોલવું?
અરે બેન, ઊભા તો રહ્યો, જાવ તો.
ના ભાઈ ના, તમે 700 ને 600 કરીને બેઠા કઈ ઘટાડા કહેવાય? મારે જોતું જ નથી. બોલાવે થારી વાત છે, નકર મારે બ્લાઉઝ જા હાથમાંથી.
હાલો બેન, બસ 500 રૂપિયા આપી દેજો, તમારું નહીં મારું નહીં.
હાલો, બોલાવે તો ખરી, મારું નહીં તમારું નહીં. સાંભળો ભાઈ, એક તો તડકો ધોમ છે, હાવ થાકી રહ્યા, લોટપોટ થઈ ગયા છીએ. 450માં દઈ દ્યો, ના મારું ના તમારું, હવે કઈ બોલતા નહીં. હાલો.
470 છેલ્લા ભાવ.
હારું દ્યો ને, મારે કારો સણિયો છે, મેચિંગ થઈ જાહે. હા સોનલબેન, આમાં તો કોઈ પણ ચાલશે ચણિયા. અને સરખું કયો ને.
તમને બેન કીધું જ છે 1000 રૂપિયા, 950, હવે હું નહીં ઘટાડું.
સારું, આપી દ્યો ને.
હાલો બેન, તમારે?
મારે છે ને જો આ મિરર વાળું બ્લાઉઝ છે ને એ લેવું છે ને ચોલી લેવી છે. સરખો ભાવ કહી દો એટલે હું આપી દઉં.
કીધા બેન મેં તમને, જો આ બ્લાઉઝ છે 400 રૂપિયાનું ને આ ચણિયા ચોરીના મેં તમને ઉતાર્યા ને 1500 એ પૂગી ગયા તમે, 1500 ને 400.
1700 દઈ દ્યો બધું.
હા, સાચી વાત છે, 1700 આપી દો. હાલો.
ના ના પોહાય બેન, ના પોહાય.
હું ના પોહાય, હવે દઈ દ્યો ને બાપા. વારી ખેરા અહીંથી જ લઈએ ભાઈ.
બેન, મેં આ વખતે પહેલી વાર જ સ્ટોલ નાખ્યો છે હજી.
તે વારી વખતે લઈએ એમ તો કહું છું, પણ આ જગ્યાએથી આવા તો તમારા જેટલા કેટલા સ્ટોલ છે આમાં, મને થોડું મોઢું યાદ રહે એમ કહું છું.
ઓય હા, બરાબર. હાલો, લઈ લ્યો 1800માં બસ.
ના ના, 1700 આપીશ લાસ્ટ.
સારું, આપી દો બેન.
આલ્યો પૈસા.
અલ્યો મારા પૈસા. ના લ્યો આ મારા મારા પૈસા ઘટે નહીં, ઓલા બેનમાં લઈ લેજો. હું જલપા ભાભી તમને ઘરે જઈને આપી દે. એ હા, કાંઈ વાંધો નહીં.
એ હા, હજી આ તઈને સણિયા સોરિયામાં નાખી દીધી હો.
હા, વાંધો નહીં.
એમ કયો ઘા બેહી ગયો કા અસલ આવી ગયો. લો પરબારી મુહૂર્તમાં, નકર રખડત રખડત હાઈન થાત ને કાંઈ જડતે નહીં. સાચી વાત છે સોનલબેન તમારી. તમે ચણિયો ના લીધો, ખાલી બ્લાઉઝ જ લીધું?
સણિયા જ છે મારે, પાછા આપણે નાકે ઓલો ઉભે છે ને ટેમ્પા વાળો, એની પાસે લઈ આવીશ.
ઓય બરાબર.
ને બીજી એક કારીને પીરી સણિયા સોરી હું સંજય એમ ગયા ને ગામમાં, તે વળી ન્યા ગમી ગીત લેતા આવ્યા, ઈ 1200 રૂપિયા આવી. સારું, બતાવજો તો ખરી.
હાલો, કંઈક નાસ્તો કરવો.
જોઈએ હવે અહીંયા તો.
ઓલા બે પ્રેમી પંખીડા જોવા હોય તો હેલો. ગોરી રાધા ને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન, એવી જ છે એની જોડી, જોઈ લ્યો.
સાચી વાત છે. અટાણની છોકરીઓ કાંઈ જોતી નથી. ગળામાં હોનાનો સેન, બે ખારી ગાડીયું, આંગળામાં વીંટ્યું, એટલે ભાઈ છોકરાને મોહી જાય. ના કલર જોવે, ના રંગ, ના રૂપ, ના એની ઓકાત, ના ભણતર, ના કુટુંબ, ના ખાનદાન, કાંઈ નહીં ને. તો શું, તો શું? પાછળ આ પોપટી કલરનો ચણિયો જો કેવો સરસ. હા, એટલે અસલ છે. એ ભાઈ, આ પોપટી કલરના ચણિયાનું શું છે? અર, 1000 રૂપિયા ખાલી ચણિયાના. તો ભાભી, સામે કુર્તા છે, સંજયભાઈના લેવા નથી ને? ના રે ના, ઓલ વખતે હું લઈ ગઈ હતી ને અહીંથી ને જ, તો એને બગલમાંથી સીરી નાખ્યો, સીપાતો તો તે ઘાસ લેતા લેતા પછી કેવી શરમ આવે. એટલે તે દીનું મેં પાણી મૂક્યું. હું કહું કાંઈ આપણે એના કુર્તા બુર્તા લેવાના નહીં, એને જોતા એવા લઈ જાય. વરી કે આમ લઈ આવીને તેમ લઈ આવીને ટૂંકો લઈ આવીને. ઓર્નામેન્ટ છે આપણે છે ને કાલે ગ્રુપમાં આવ્યું હતું, ઓલા વેચવાળા આવવાના છે રેકડી લઈને, તો પછી ત્યાંથી ને જ લઈ લેવાય ને, મોંઘા પડે તો શું લેવા?
હા, તો એમ કરશું બીજું. મારે તો હજી કોડીન મિરર વાળું ફેન્સી બ્લાઉઝ ગોતવું છે, ખાલી સિંગલ પટ્ટી વાળું આવે છે ને એવું ઉપર સ્લીવ પાસે.
અરે, એવા ટૂંકા ટંગડી જેવા તમને સંજય પહેરવાય ના દે. એમ કે વાહો આખો ન દેખાવ જોઈએ ને ડૂટી ના દેખાવ જોઈએ. પછી મેં કીધું કે અમુક અમુક બ્લાઉઝ તો એવા જ આવે, હું હાલી નીકળ્યા. હા, અમારે તમારા ભાઈ એવા જ છે. કઈ નાસ્તો નથી કરવો. આપણી ઓલી નાકે નથી ઓલો હાથ ફ્લેવર વાળે પાણીપુરી વાળો, એની પાસે ખાઈ લેવું કા?
હા, હજી હું કહેવાની જ હતી કે ત્યાં પાણીપુરી ખાઈ લેશું.
એ ભાઈ, સેલો ભાવ ઘટાડવો નથી ને? હા, તો કાંઈ નહીં. આ બે જો ફટાક ફટાક હાલતી હોય, અમે રોડે ક્રોસ કરી લીધો લે. અર, આ ખૂટિયા તામણી કોર આવે. અર, કેમણી જાવ, કેમણી જાવ? એ સોનલબેન, ધ્યાન રાખજો. આ ખૂટિયા જો કેવી બીક લાગે. કેમ જાવ માર ઓલ બાજુ? એ ભાઈ જરીક દુકાનમાં ઊભી હો. બીજું બે ગધેડીનું ન્યા વઈ ગયું, હું અહીં હલવાઈ ગઈ. એને થોડીને વઈ જાવ. આ માર બાજુ જ આવે, મરી ગયો. ઓયમાં, કડ ભાંગી નાખ્યા આને તો. ખૂટિયા તો ખૂટિયા જેવા જ છે. એ સોનલબેન, લાગ્યું નથી ને તમને? કેવું શીંગડું ને પાટું માર્યું. ઓયમાં, ઊભુંય નથી થવાતું મારથી. ચણિયા સોરી તો હોહરવી નીકળી. આ ખૂટી આવે તો જરીક ઊભી કરો તો મને. ઉસલા. સંજય રેડું નાખશે મારા માથે. ન્યા ક્યાં જરૂર હતી જવાની ચણિયા ચોરી? આ ખૂટિયા મને હાવ.
દવાખાને જાવું છે સોનલ ભાભી?
ના ના, દવાખાને નથી જાવું, મને એક તો બીક લાગે. ઘરે મૂવનો સ્પ્રે હે ને, એ ભૂહી લઈ. હારું, એમ કયો કાંઈ જાજુ લાગ્યું નથી, ખાલી શીંગડું જ માર્યું ને આમ હેઠી પડી ગઈ ફટાક દરે ને પગ જરીક અડ્યો મને તો આમ વયો ગયો. સાચી વાત છે સોનલબેન, એમ કયો રહી ગયા. ચાલો ધીમે ધીમે હાલજો.
રિક્ષા વાળો છે ને, એટલે હું આગળ ગયો, રિક્ષા ગોતી લઉં.
હા, તા ખૂટ્યો આવી ગયો. એક તો કેવો નોરતાનો હરખ હોય ને આ ખૂટિયા એ હાવ કળ હારી થઈ જાય તો હારી વાત છે, હાજી થઈ જાવ તો. થઈ જાશો સાજા સોનલબેન, એટલું બધું કઈ નથી, એમ કે રહી ગયા. આ વળી હું ડૂટકીને થઈને કહું થોડી આ બાજુ થઈ જાવ તા ઈ પાછો આમણો જ આવ્યો મારી કોઈ હામો. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.